નમસ્તે દોસ્તો, આજે હું વાત કરવા જઈ રહ્યો છું, બાજુમાં રહેતો પડોશી છોકરો મને તેડીને હોસ્પિટલ લઈ ગયો. બપોરના 3 વાગ્યા હશે. અડધી ગરમી, અડધી ઠંડક વચ્ચે હું બિલ્ડિંગની ટેરેસ પર બેઠી હતી. હાથમાં મોબાઈલ, રીલ્સ જોઈ રહી હતી. મારું મનપસંદ ગીત "તારું નામ લખી દીધું હૃદયમાં" વાગતું હતું. હવામાં થોડી ઠંડક હતી અને મન પણ હળવું લાગતું હતું. પણ એ ક્ષણે મારી દુનિયા ઊંધે પડી ગઈ. મોબાઈલની સ્ક્રીન પર આવતી નાની નાની રીલ્સમાં હું એટલી તલ્લીન થઈ ગઈ કે મને ખ્યાલ જ ન રહ્યો કે હું ટેરેસના કિનારે આવી ગઈ છું. એક રીલમાં એક છોકરી નાચતી હતી. મેં પણ અજાણમાં તેના સ્ટેપ કરવાની કોશિશ કરી. પગ લપસ્યો અને હું નીચે પટકાઈ ગઈ. એક પળનો અંધકાર, શરીરમાં વીજળી વેગે દુખાવો, આંખો સામે અંધારું છવાઈ ગયું, જાણે જીવ બહાર નીકળી જાય તેવી લાગણી. જ્યારે આંખ ખુલી ત્યારે મારી આસપાસ અજાણ્યા ચહેરાઓ હતા. હોસ્પિટલની સુગંધ, મશીનનો અવાજ અને એક અવાજ, "હા ડૉક્ટર, ધીમે બોલો, એને જાગવા દો." આ અવાજ નવો હતો, પણ અજાણપણા છતાં તેમાં એક ગરમાવો હતો. મેં ધીમે આંખ ખોલી તો મારી સામે એક છોકરો ઊભો હતો. ઊંચો, ગૌ રંગનો, આંખોમાં ચિંતા, પણ નરમાઈ સાથે. એણે હળવેથી પૂછ્યું, "તમે ઠીક છો ને? ખૂબ રક્ત વહેલું હતું. સદનસીબે સમયસર લઈ આવ્યો તો બચી ગયા." મારા ગળામાં અવાજ અટકી ગયો. તમે કોણ?" એ સ્મિતથી બોલ્યો, "હું રાહુલ, તમારી બાજુના ફ્લેટમાં રહું છું. તમે પડ્યા ત્યારે અવાજ આવ્યો, લોકો ભેગા થયા, પણ કોઈ પાસે હિંમત નહોતી તમને હાથ લગાવવાની. મેં તરત ઉઠાવી એમ્બ્યુલન્સ બોલાવી." મારી આંખોમાં આભારના આંસુ આવ્યા. કદાચ એ ક્ષણથી જ મારી અંદર કંઈક બદલાઈ ગયું હતું. હું હોસ્પિટલમાં 3 અઠવાડિયા રહી. શરૂઆતમાં રાહુલ દરરોજ આવતો. પહેલાં એ ડૉક્ટર પાસેથી સ્થિતિ પૂછતો, પછી મારી મમ્મીને ફોન કરીને સ્થિતિ કહેતો. ધીમે ધીમે એ મારી સાથે બેસવા લાગ્યો. વાતો થવા લાગી. એક દિવસ એ મારી પાસે બેઠો હતો. મેં પૂછ્યું, "તમે તો રોજ આવો છો, તમારો કામ-ધંધો?" એ હસ્યો, "હું ફ્રીલાન્સ ડિઝાઇનર છું, ઘરેથી કામ કરું છું. પણ જ્યારે કોઈને જીવતું રાખવાનો મોકો મળે તો એ કામ કરતાં મોટું સંતોષ ક્યાં મળે?" એના શબ્દો સીધા દિલમાં ઘૂસી ગયા. એ દિવસે પ્રથમવાર એના ચહેરા પર ધ્યાન ગયું. એમાં કંઈક વિશ્વાસ જગાડતું હતું, એક પ્રકારની શાંતિ. હું ધીમે ધીમે ચાલવા લાગી.
એ મને ટેકો આપતો. જ્યારે પગ દુખતો ત્યારે એ કહેતો, "ધીરે ધીરે, કોઈ ઉતાવળ નહીં, તમે મજબૂત છો." અને એ શબ્દોમાં જાણે મને નવી શક્તિ મળી. હોસ્પિટલમાંથી રજા મળી એ દિવસે વરસાદ હતો. રાહુલ મને વ્હીલચેરમાં બહાર લઈ ગયો. છાંટા પડતા હતા અને એના હાથમાં છત્રી. એણે મારી તરફ જોયું અને કહ્યું, "આ વરસાદ પણ તમને ખુશી આપવાની રાહ જોઈ રહ્યો હતો." હું મલકાઈ ગઈ. એ હળવેથી બોલ્યો, "એક દિવસ જ્યારે તમે પૂરેપૂરા સાજા થઈ જશો, આપણે છત પર જઈને સાથે વરસાદમાં ભીંજાઈશું." હું એ શબ્દોમાં ખોવાઈ ગઈ. એ એક વચન જેવું લાગ્યું. એ દિવસે મને પહેલીવાર લાગ્યું કે આ માણસ ફક્ત જીવ બચાવનાર નથી, એ કદાચ મારી કિસ્મત છે. સમય પસાર થતો ગયો. હું ફરી ચાલવા લાગી, કામ પર જવા લાગી. પણ હવે દરેક સવાર નવી લાગતી, કારણ કે રાહુલ હવે રોજ સવારે શુભ સવાર મેસેજ કરતો. ક્યારેક ફક્ત સ્મિત મોકલતો, ક્યારેક ચાની ઇમોજી સાથે લખતો, "એક કપ ચા સાથે તમારી યાદ." હું પણ રાહ જોવા લાગી એની. સાંજ પડે એટલે આપણે છત પર મળતા. ક્યારેક શાંતિથી બેઠા રહીને આકાશ જોતા, ક્યારેક વાતો કરતા જીવનની, સપનાઓની, ભૂતકાળની. એણે કહ્યું હતું, "મારા પપ્પા ગુજરી ગયા પછી મેં નક્કી કર્યું કે કોઈના જીવનમાં થોડો પ્રકાશ લાવી શકું તો એ જ સાચું કામ છે." એ શબ્દો મને હૃદયસ્પર્શી લાગ્યા. કદાચ એ દિવસે જ મેં મનમાં નક્કી કર્યું કે આ માણસ મારી દુનિયા છે. એક સાંજે, દિવાળી પહેલાંનો દિવસ, આખું શહેર દીવડીઓથી ઝળહળતું હતું. હું ટેરેસ પર દીવા સજાવી રહી હતી. એ આવ્યો, હાથમાં એક નાનકડું લાલ ગુલાબ. મેં હસીને પૂછ્યું, "આ શેના માટે?" એ ગંભીર થઈ બોલ્યો, "કેમ કે જ્યારે તમે પડી ગયા હતા, એ દિવસે મને લાગ્યું કે મારી સામે કોઈ અજાણી વ્યક્તિ નથી, કોઈ એવી છે જેને બચાવવું એ મારી ફરજ નહોતી, પણ નસીબ હતું." એ થોડી ક્ષણ રોકાઈ બોલ્યો, "અને હવે લાગે છે કે એ નસીબ પ્રેમ બની ગયું છે. શું તમે મારા જીવનનો હિસ્સો બનશો?" મારા આંખોમાં પાણી આવી ગયું. હું શબ્દો શોધી ન શકી. ફક્ત માથું ઝુકાવ્યું અને ગુલાબ લઈ લીધું. એ પળમાં આખું જગત જાણે થંભી ગયું હતું. નીચે દીવડીઓ ઝગમગતી હતી અને ઉપર આકાશમાં ચાંદ. એણે હળવેથી કહ્યું, "આ ચાંદની અમારી સાક્ષી." તે પછીના મહિના અમારું જીવન રંગોથી ભરાઈ ગયું. અમે સાથે ફરવા જતા, ક્યારેક કેફેમાં બેસી ગપ્પા મારતા, ક્યારેક સિમ્પલી બિલ્ડિંગની છત પર જઈ શાંતિથી બેઠા રહીને તારાઓ જોતા. એણે મારી સારવાર માટે કેટલો ધીરજ રાખ્યો એ જોઈને મારી મમ્મી પણ કહેતી, રાહુલ જેવો દીકરો દરેક માતા માટે આશીર્વાદ. એ દિવસે મને સમજાયું કે પ્રેમ ફક્ત લાગણી નથી, એ જવાબદારી પણ છે. એક વર્ષ પછી એ જ ટેરેસ પર જ્યાંથી હું પડી હતી, ત્યાં એણે ઘૂંટણીએ બેસીને મને રિંગ પહેરાવી. આખી બિલ્ડિંગના લોકો હાથમાં દીવા લઈને ઊભા હતા. એ બોલ્યો, જ્યાંથી તારું દુઃખ શરૂ થયું હતું, ત્યાંથી હવે તારી ખુશી શરૂ થાય. મેં આંખોમાં આંસુ લઈને કહ્યું, અને આ વખત હું નીચે પડું, કેમ કે તું મારી બાજુમાં છે. બધા તાળીઓ પાડવા લાગ્યા. એક પળ મારી જિંદગીની સૌથી સુંદર હતી. હવે કેટલાક વર્ષો વીતી ગયા છે. હું અને રાહુલ હવે લગ્ન કર્યા છીએ. એ જ બિલ્ડિંગમાં, એ જ છત પર હવે અમારો નાનો બગીચો છે. દરેક સાંજે અમે ત્યાં જઈને બેઠા રહીને ચા પીએ છીએ. એ ક્યારેક મજાકમાં કહે છે, જુઓ, મોબાઈલમાં રીલ જોવી હોય તો હવે હું સાથે હોઉં ત્યારે જ જોવી. હું હસીને કહું, હા, કેમ કે જો ફરી પડી ગઈ તો આ વખતે મને બચાવવા કોઈ બીજું નહીં આવે. એ હસે છે અને કહે, ના, આ વખતે તો પડો પણ મારી બાહોમાં જ. હું હળવેથી એના ખભા પર માથું રાખું છું. નીચે શહેરના દીવા ઝગમગતા છે અને મને લાગે છે કે એ બધો જ પ્રકાશ મારા જીવનમાં એની કારણે છે. એ દિવસે જ્યારે હું પડી હતી, એ મારું દુર્ભાગ્ય ન હતું, એ મારી કિસ્મત હતી. કારણ કે એણે મને રાહુલ આપ્યો, એક એવો માણસ જેને પ્રેમ કરવો એટલે જીવવું. ક્યારેક જીવન આપણને તોડી નાખે છે, ફક્ત એ બતાવવા માટે કે કોઈ આવી રહ્યું છે જે આપણને ફરી જોડશે. મિત્રો, આ વાર્તા જે છે એ કાલ્પનિક છે અને આમાં આવતા પાત્રો પણ કાલ્પનિક છે, આમાં આવતા સ્થળો પણ કાલ્પનિક છે. તો આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો, વિડીયોને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, નવા વિડીયો સાથે પાછા મળીશું, ત્યાં સુધી આવજો મિત્રો. જય માતાજી.